અમરેલી બગસરા પોલીસ સ્ટેશન ખાતે સરપંચ પોલીસ પરિસરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું. બગસરા પોલીસ સ્ટેશનના પીઆઈઆઈ જે કીડા મેડમના અધ્યક્ષને સરપંચ સંવાદ કાર્યક્રમ યોજાયો. સૌથી વધુ અત્યારે ઓનલાઈન ફ્રોડ થતા હોય વિશે માહિતગાર કરાયા. લોકો સાથે ફ્રોડ બનાવ ન બને તે માટે માહિતગાર કરવામાં આવે. પોલીસ દ્વારા સરપંચ પોલીસ પરિસરપંચ સંવાદ, નવા કાયદાઓ અને જૂના કાયદાઓ વિશે માહિતી આપી. સરપંચ સંવાદ કાર્યક્રમમાં તાલુકાના સરપંચો ઉપસ્થિત રહ્યા. સરપંચ સંવાદ કાર્યક્રમમાં મામલતદાર પ્રશાંત ભીંડી, નગરપાલિકા પૂર્વે એવી રીબડિયા, રશ્મિનભાઈ ડોડિયા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાકર, મનોજ મહિડા, એપીએમસીના ચેરમેન ક્રાંતિભાઈ વેકરિયા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર અશોક મણવર, અમરેલી.
પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબ તથા એએસપી જયવીર ગઢવી સાહેબ ધારી ડિવિઝન નાઓની સૂચના મુજબ અમોએ બગસરા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ તથા સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન કરેલ હતું, જેમાં બગસરા તાલુકાના તમામ સરપંચો તથા બગસરા ટાઉનના તમામ આગેવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં અમોએ તમામ હાજર આગેવાનો તેમજ સરપંચોને મહિલા અત્યાચાર, ટ્રાફિક નિયમન, ત્રણ નવા જે કાયદાઓ લાગુ પડેલા છે તે બાબતે, સાયબર ક્રાઇમ બાબતે, ડ્રગ્સ બાબતે તેમજ મહિલાઓની છેડતીઓ અને મહિલાઓના અત્યાચાર બાબતે તમામ લોકોને સમજ કરેલી હતી.